હવે છે ને અમારે શેડે મૂક. આહા, સીતાફળ શરૂ રાખ. આમાં હલવાઈ ગયું ગલુડિયું બી. તો ફ્રેન્ડ્સ, પહેલાં તો તમને બધાને હેપી દિવાળી, દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને આજે છે દિવાળી. એ વાવ, એ જો કેટલા મસ્ત મસ્ત ગલુડિયા છે, દેખાડા વહી ગયા. તો છે ને આજે છે દિવાળી અને અમે તો જો કાલે પહોંચી ગયા છીએ ગામડે અને આજે પહોંચી ગયા છીએ વાડીએ સીતાફળ ઉતારવા. હું તમને કહેતી હતી ને ઘરની વાડીના સીતાફળ એક બ્લોગમાં કીધું હતું ને, જોઈ લો ફ્રેન્ડ્સ, આટલા મોટા મોટા ખમો અહીંયા ઉપર ચડી જાઓ, સરખા દેખાય તો બહુ મોટા મોટા થઈ ગયા છે. હમણાં હું છે ને ત્યાં જઈને બતાવું. અંદર મારે કામ જ છે. અમે સીતાફળ ઉતારવા આવ્યા છીએ. બાન દાદાને તો ગયા, મેં કીધું આવું પાંચ જ મિનિટમાં ખાલી vlog ઉતારીને, vlog તો ઉતારવો જ પડે ને. અને આજે દિવાળીનો vlog છે તો આમ જો હું નાઇટ ડ્રેસમાં રખડું છું. નહીં, દિવાળીનો vlog, દિવાળીનો દિવસ છે તો હું આમ જો નાઇટ ડ્રેસમાં રખડું છું, કેમ કે સીતાફળ ઉતારવા કંઈ નવા કપડાં પહેરીને તો અવાય નહીં. એટલે પહેલાં હવે આ કામ પતાવી દઈએ, પછી મસ્ત મજાના નાહી ધોઈને મસ્તીના નવા નવા કપડાં પહેરી લઈએ અને સાંજે દિવાળી મને વાવ આલે એ બહુ વાળું દીદી ગલુડિયા આવ્યા. અમે યાર એ જાતા આ જાતુંય નથી. આમ જો બીજા બે અહીંયા જાને, મને બીક લાગે છે ને ઓલા બધા આમ વહી જશે. હું ટેલરમાં નીચે નહીં ઉતરું. આજ બહુ રાશિ ગુડાણું છે. હવે નથી લેવું તને, જા ચલ. હા જા બતાવું ને નાકા હું હુડ કરશે તો મને બે જશે. લે મારે નીચે જવું છે, હવે કેમ જાવું મારે? પાછળથી આવો તો બાપા આમાં દોડી ન શકવી. આપણે અહીંથી નીચે નહીં ઉતારવાનું. તો ફ્રેન્ડ્સ આને બોલે પણ આને લાગે છે ડર, હુડ હુડ કરે છે. પાકલ હે પાકલ. આ તો નાનું અમથું જો, આમાં બહુ એવડા મોટા મોટા છે કા દીદી, હે ને? ટેલરમાં કૂદકો, ટેલરમાં કૂદકો મારી દે.
હું જાઉં છું નીચે, તારા હોય.
ઊભી રે. અરે આ ગલુડિયામાં છે ને હું vlog ક્યાં મેં શું બોલી છે એ મને યાદ નથી. હવે કાંઈ નહીં, હું જાઉં છું સીતાફળ ઉતારવા. એક આ ગલુડિયા વહી ગયા છે, આમ એક વાર અંદર સીતાફળમાં જ જાય પણ અંદર વહી ગયા છે એક બાજુ. એક બિચારું શાંતિથી ડાયું છે મારે જેવું, જો સામે સૂતું છે, નહીં દેખાય અહીંથી, બહુ આઘું છે. અને હવે હું જાઉં છું સીતાફળ ઉતારવા. કામવાલી બાઈ
અત્યારે તો તું એવું લાગે.
હે પૂછી જો પાંચ લોકોને જા કા. ચાલો હું જાઉં, ઓકે કન્ટિન્યુ જો બોલાવે છે.
થાય છે.
જા, ન કઈ કરે. આમાં હલવાઈ ગયું ગલુડિયું બિચારું. હમણાં મારા પપ્પાને કહું કાઢી દે, લીરામ હલવાઈ ગયું છે. ચાલો આપણે ઓલા ગલુડિયાને કાઢવા જાવી છીએ. મારા પપ્પા જો ગયા આગળ. હજુ જાપો ખોલો ત્યાં જ ગલુડિયું દોડીને વહી ગયું ને મારો લીરો નીકળી ગયો. કઈ નહીં, સારું નીકળી તો ગયો. ચલો હવે જઈએ પાક્કું કામ ઉપર. ઓકે, હા છે કઈ કુટુંબ, માર વાળ હલવાઈ ગયો આમાં. ગલો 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 ગલો.
ઈ ધ્રુજે સાખું.
ઊભો થઈને લઈને તો હરખો આવે. જો ફ્રેન્ડ્સ, મારે છે ને આ ડોલ હાને મૂકો ત્યાં આવું. મારે આ ડોલ લઈને બાની પાછળ પાછળ ફરવાનું. આકડથી પાડતા તો મને આવડે નહીં, એટલે છે ને નીચે પડે ને એ આપણે વીણવાના. અને આ બાજુ જો ભૈલો નહીં વીણે છે, દેખાણો? હા જો. અને આ બાજુ તો નાના નાના સીતાફળ છે, કેમ કે આ મોડા રોપાતા. આગળ તો ચલાઈને એવડા મોટા થઈ ગયા છે. મજા આવે છે ભાઈ. હવે વાડીએ કન્ટિન્યુ. આમ જો આને પાકલ ઝાડેથી ઉતારીને ડાયરેક્ટ ખાવા જ લાગી ગયો. કા બાપા? હાલ.
એટલે આગળમાંથી જ છૂટી ગયું.
પાંદડા ઘેર નાખ્યા સીતાફળ. એ દેખો, આહા સીતાફળ બડે મજેદાર, ઓ સીતાફળ બડે મજેદાર. આમ જો અહીંયા જો ભાઈ, સીતાફળની વકલ પાડે છે મારા દાદા. ઉતારાઈ ગયા છે, થોડાક બાકી છે હવે. એ દેખો નવરી, મારા બા પાણી પીવે છે. અને આ જો કામકાજ વગરનો.
કઈ દે મેં સીતાફળ ઉતાર્યા હતા કે.
કેતો કેવા સીતાફળ છે કેતો?
કોના કોના સીતાફળ? વાલીના સીતાફળ.
તો ચલો હવે છે ને થોડાક ઉતારવાનું બાકી છે ને પછી જવાનું છે ઘરે. શાક બકાલા ઉતાર રહે. આ શું છે?
હાલો પકડા ને.
દૂધી છે આવડી મોટી, કેટલા કિલોની હશે?
તાકા તો વધારે વજન છે.
આ તો ચીકુડી છે. અને અહીંયા છે ડુંગળી, અલી જેનીની ભાષામાં મમ્મી ડુંગળી. અહીંયા છે ડુંગળી, ડુંગળી. હવે કઈ મન નથી દેખાતું, હવે કામમાં લાગી જાવ, પછી જવું છે ઘરે, હજુ નાય પણ નથી.
બાપા નહીં સાંભળતા.
આમ જો અહીંયા પપૈયા છે, બે તો પાકલ ઉતાર લીધા ને અહીંયા ભીંડો છે. ભીંડી ભીંડી કિધર ગઈ? આમ જો શીંગુ આવી ગઈ છે. ક્યાં? અહીંયા જો મારા બા ગુવાર ઉતારે છે. આમ બતાવો તો બા, કેવો મસ્તીનો કુણો કુણો માખણ જેવો છે.
જો આ બાજુ સીતાફળનું કામકાજ ચાલે છે અને હું સીતાફળ છે ને આ ડોલ ભરી ભરીને વેવું છું. તો ચલો હવે મળીએ પાછા થોડીક વાર પછી. હવે છે ને અમારે શેઢે મૂક મારે આ શેઢે મૂકવા જવાનું છે ને પછી અહીંયા પાછી ડોલ લઈને વેવવાની છે.
પહેલા આજ bhumi છે ને એ કામવાળી તરીકે પાંચસો રૂપિયા દાડી આપી આજની.
તને તો હજાર રૂપિયા આપી હશે ને. તો ગાઈસ હવે જવી છી ઘરે, હું ને ભઈલો બે જ, કેમ કે ઘરે કામ છે. આયે છે ઇસમે જાના હે ઇસમે.